વડોદરા શહેરમાં ચાલતા ઇંગ્લિશ દારૂ દેશી દારૂ અને ડ્રગ્સના વેચાણ સામે આમ આમ આદમી આદમી પાર્ટી તીખી સાથે મેદાનમાં ઉતરી છે જેતલપુર ખાતે ઇન્ડિયા ઓફિસ પાસે આવેલ પાર્ટીના કાર્યાલયમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું પ્રમુખ અશોક ઓઝાની આગેવાની હેઠળ યોજાયેલી પત્રકાર પરિષદમાં વડોદરા શહેરમાં સ્કૂલોની આસપાસ સોસાયટીઓમાં તેમજ ખુલ્લામ ચાલતા દારૂ ડ્રગ્સના ગેરકાયદે ધંધા મુદ્દે આગામી રણનીતિઓ જાહેર કરવામાં આવી હતી અશોક ઓઝાએ સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી હતી કે જો વડોદરા પોલીસ આવા ગેરકાયદે ધંધા ઉપર તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો સોમવારથી ને સાથે રાખીને જનતા રેડ કરવામાં આવશે આ સાથે જ વડોદરામાં દૂધ અને મીઠાઈઓમાં થતી મિલાવટ અંગે પણ અશોક ઓઝાએ કડક ચેતવણી આપી હતી તેઓએ કહ્યું હતું કે મિલાવટખોરો પણ ચેતી જાય નહીં તો લોકો પોતે જ તેમની સામે જનતા રેડ કરશે વડોદરામાં દારૂ ડ્રગ્સના ખુલ્લેઆમ ધંધા અને ખાદ્ય પદાર્થોમાં મિલાવટ જેવી ગંભીર મુદ્દે આમ આદમી પાર્ટી હવે આક્રમક વલણ અપનાવતી દેખાઈ રહી છે આજે ગાંધીના ગુજરાતમાં જે છેલ્લા ત્રીસ વર્ષથી દારૂનો ધંધો થઈ રહ્યો છે દેશી દારૂ હોય કે ઇંગ્લિશ દારૂ ગુજરાતને બરબાદ કરી નાખવામાં સૌથી મોટો હાથ ભારતીય જનતા પાર્ટીનો છે આજે ખૂણે ખૂણે ગુજરાતની અંદર દારૂ વેચાઈ રહ્યો છે દેશી દારૂ આવે છે ક્યાંથી બરોડાની અંદર સોળસોથી સત્તરસો દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે ઠેર ઠેર દારૂ મળે છે સ્કૂલ ની બાજુમાં હોય બેંક ની બાજુમાં હોય પોલીસ સ્ટેશન ની બાજુમાં હોય આજે મંદિર ની સામે ઠેર ઠેર સારી સારી જગ્યાઓ પર સોસાયટીઓના નાકે દારૂ ધંધા કયા કોના કહેવાથી ચાલી રહ્યા છે આજે આપની સમક્ષ બોલાવી આપને અને જે અમે કહેવા માંગીએ છીએ કે ગુજરાતની અંદર બરોડા એક એવી જગ્યા છે કે ખરેખર એક શૈક્ષણિક અને સંસ્કારી નગરી છે ત્યાં દરેક કિલોમીટર પાંચસો મીટર પર દરેક જગ્યાએ દારૂના અડ્ડા ચાલતા હોય આજે છાણી આજે છાણી જયમાં જય માલી બાજવામાં અમિત દશરથમાં સૈદેશભાઈ વિશ્વામતીમાં દિવાળી હોય માંજકુરમાં માનું હોય અંબેસ્કુલ કૈલાસબેન આવા તો અધળક લોકો દારૂના ધંધા કરે છે સાહેબ આજે આ દારૂ આવે છે ક્યાંથી કોણ બનાવે છે કોણ આટલી છૂટ આપે છે મહારાષ્ટ્રમાં નહીં હવે તો દારૂની ફેક્ટરીઓ ગુજરાતમાં લાગી ગઈ છે પહેલા તો રાજસ્થાન આવતું પણ હવે જે જે ભાજપના મોટા મોટા ભાજપમાં જોડાયેલા છે તે દારૂની ફેક્ટરીઓ અંકલેશ્વર ભરૂચ જગડિયા આ જગ્યા પર દારૂની ફેક્ટરીઓ ઊભી કરી છે આજે દેશી દારૂ ઠેર ઠેર ગામડાઓમાંથી ટેમ્પો ભરી રિક્ષા ભરી અને આખા બરોડાની અંદર વેચાય છે હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે અમે સોમવારથી જનતા રેડનું કામ ચાલુ કરવા જઈ રહ્યા છીએ એસએમસીને અમારી સાથે રાખીશું અને ઠેર ઠેર જેટલી જગ્યાએ દારૂના અડ્ડા છે બધે જ અમે જનતા રેડ કરીશું અમે નથી ઈચ્છતા કે આ ગાંધીના ગુજરાતમાં દારૂનો આટલો મોટો વેપાર ચાલતો હોય અને આ જાડી ચામડીના નેતાઓને ખબર ના હોય બધી જ ખબર છે જાણી જોઈને આ ધંધો કરાવવામાં આવે છે પોતાના હપ્તા બાંધવામાં આવ્યા છે સરકાર પોતે આ બધું જાણી જોઈ કરાવી રહી છે રૂપિયા લઈ રહી છે કારણ કે મોટા મોટા બુટલેગરો ભારતીય જનતા પાર્ટીના છે જે આ ધંધામાં સંડોવાયેલા છે આજે આપના માધ્યમથી કહીશ કે છેલ્લા ત્રીસ વર્ષથી ગાયો ભેંસો ધીરે ધીરે ઓછી થતી જાય છે ડુપ્લિકેટ દૂધ જે ખરેખર દૂધ આટલું થતું જ નથી તો આ બધું દૂધ આવે છે ક્યાંથી મોટી મોટી મીઠાઈઓ પનીર માખણ દૂધ અને આજે આપણા જે બાળકો છે તેમને ઓરિજિનલ દૂધ નથી મળતું અને સરકાર એવું કહે છે બાળકો કુપોષણથી પીડિત છે અરે સાહેબ ઓરિજિનલ દૂધ ક્યાંય મળતું જ નથી પાંચ ટકા દૂધની અંદર પંચાણું ટકા ભેળસેળ થાય છે માજલપુર મકરપુરા આ મકરપુરા જીઆઈડીસીમાં બી દૂધની ફેક્ટરીઓ છે કે જ્યાં પાંચસો હજાર લીટર દૂધ જાય છે અને એની સામે ટેન્કરો દૂધના ભરીને નીકળે છે તો આ દૂધ ક્યાંથી પૂરું પાડવામાં આવે છે સાહેબ હું તો બે જગ્યા બે વસ્તુનો વિરોધ છે કે જે ન હોવું જોઈએ દારૂ ન મળવો જોઈએ તેની ગુજરાતની અંદર વડોદરાની અંદર રેલમ છેલ છે અને જે દૂધની ખરેખર જરૂરિયાત છે દૂધ દિવસે દિવસે પશુઓ ઓછા થતા જાય છે એની પર સરકાર કોઈ પણ જાતનું ધ્યાન ન આપી અને જે લોકો ડુપ્લિકેટ દૂધ બનાવે છે તેવા માફિયાઓને સરકાર પોતે સપોર્ટ કરી રહી છે આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે જેટલા બુટલે ગયો છે ચેતી જજો કે સોમવારથી આમ આદમી પાર્ટી દરેક જગ્યાએ જનતા રેડ કરશે અને તમને ગુલ્લા પાડશે ચાહે પછી તમે સરકારી માણસ હશો ભાજપ ના માણસ હશો કે આમ જનતા હશો તમે આ દરેક વસ્તુનો ભોગ બનશો એના કરતા ચેતી જાઓ સોમવાર સુધીમાં તમારા બધા ધંધા બંધ કરી દો આપના માધ્યમથી પોલીસને બી કહીશ કે પોલીસે બી આ બધું જે કંઈ છે એમના સમેટવા હોય તો સમેટાવડાવી લો અથવા તો પછી સોમવારથી તમે બી તૈયાર રહેજો કારણ કે સૌથી મોટી બદનામી તો પોલીસ ને જ થવાની છે